ઉમરેઠમાં 'ઘર ઘર તિરંગા અભિયાન' અંતર્ગત શાળામાં બાળકો સાથે થઈ ભવ્ય તિરંગા યાત્રા. ભારત અને વિશ્વના લોકપ્રિય માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આઝાદીના 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, તેવા અમૃતકાળ પર ઘરે ઘરે તિરંગાનું સન્માન વધારવા ઘર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત ઉમરેઠમાં મામલતદારશ્રીની દેખરેખમાં નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ, ઉમરેઠ પીએસઆઈ પાવરા સાહેબ, નગરપાલિકા સ્ટાફ અને મોટી સંખ્યામાં નગરજનો દ્વારા ભવ્ય તિરંગા યાત્રા સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રામાં ઉમરેઠની શ્રી સરસ્વતી વિદ્યાલય, નગરપાલિકા school, HM Dave high school, jubilee school, Agam school, Saint Xavier school વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાથમાં તિરંગા સાથે જોડાયા હતા. ડીજે પર વાગતા રાષ્ટ્રભક્તિના ગીતો અને બાળકોના મોઢેથી નીકળતા વંદે માતરમના નાદથી સમગ્ર ઉમરેઠ રાષ્ટ્રભક્તિમય બની ગયું હતું. રિપોર્ટર ધનંજય શુક્લ, આણંદ.
હાજી સાહેબ, આજે જે તિરંગા યાત્રા થઈ રહી છે એ સંદર્ભે ઉમરેઠમાં દરેક સ્કૂલના બાળકો સાથે તિરંગા યાત્રા થઈ, એના અનુસંધાનમાં આપ વિશે જણાવશો.
માન્ય કલેક્ટર સાહેબ શ્રી આણંદના માર્ગદર્શન હેઠળ અમે અગાઉ તૈયારી કરેલી એડવાન્સ અને તમામની મિટિંગ બોલાયેલી, જેમાં મામલતદાર office staff, police staff, PSI Shri Umreth, chief officer Shri નગરપાલિકા, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને તમામ સરકારી જે કચેરીઓ છે એ તમામ શિક્ષકો, આચાર્યગણ, જે સ્કૂલો આવેલી છે ઉમરેઠના, એ તમામને એકત્રિત કરી એક મિટિંગ આયોજન કરી અને મહત્તમ લોકો ભાગ લે એ માટે પ્રેર્યા હતા, જેના પરિણામ સ્વરૂપે આજની આ 1500થી 1800 બાળકોની વચ્ચે તિરંગા યાત્રા, તમામ સરકારી કર્મચારીઓ તમામ સાથે 1800ની જનસંખ્યામાં આ તિરંગા યાત્રા ઉત્સાહભેરપૂર્વક આ 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આગોતરા ઉજવણીના ભાગરૂપે નીકળી છે ઉમરેઠ શહેર.
હાજી, આજે ઉમરેઠમાં જે આ તિરંગા યાત્રા શાળાના બાળકો સાથે થઈ તેના સંદર્ભમાં આપ વિશે જણાવશો.
દેશના અને વિશ્વના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 2 વર્ષ પહેલાં આઝાદી કા અમૃત મહોત્સવ દેશભક્તિ જાગૃત થાય તે માટે કરવામાં આવ્યો હતો અને એમનું લક્ષ્ય છે કે અમૃત કાલથી જ્યારે 100 વર્ષ દેશને પૂરા થાય આઝાદીને, ત્યારે વિકસિત ભારતનો સંકલ્પ એમનો પૂર્ણ થાય. એના હેતુથી આ વર્ષે પણ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે ઉમરેઠ નગરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વહીવટી તંત્ર, સંગઠન અને સૌ શાળાના બાળકો અને ઉમરેઠના નગરજનો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ પ્રાપ્ત થયો અને ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રા ઉમરેઠ નગર અને આસપાસના વિસ્તારોમાં ફરી.